દુબે સાહેબ,
Yes sir.
ફિઝિયોથેરાપિસ્ટનું ભણ્યા પછી તમે ક્લિનિક, આવું physiotherapy સેન્ટર ચાલુ કરશો એવો વિચાર કેવી રીતના આવ્યો?
આ સર, ફિઝિયોથેરાપિસ્ટ બનવું એ મારું એક લાઈફ લોંગ ડ્રીમ હતું.
જી.
હું જ્યારે નાનો હતો ત્યારે એક કોમ્પિટિશન થતી હતી હોર્લિક્સ વિઝ કિડ્સ કરીને, એનામાં પણ મેં સર સ્ટેજ પર કીધું છે અને ઇવન interview પણ છે પ્રિન્ટેડ કે I want to be a physiotherapist. અને ત્યાર પછી જે જર્ની થઈ, બેચલર્સ કર્યું મેં મારું બીજે medical college government spine institute સિવિલથી, masters કર્યું ઓર્થોમાં મેં અપોલો ઇન્સ્ટિટ્યૂટ ઓફ physiotherapy થી. એના પછી મારો ફર્સ્ટ goal આ જ હતો કે મારે ક્લિનિક ખોલવું છે.
જી.
કોઈએ મને પૂછ્યું પણ હતું કે કેમ ક્લિનિક, વિઝિટો કરો તો તમારી જોડે વધારે પૈસા આવવાના ચાન્સ છે, તો તમારે ક્લિનિક કેમ કરવું છે? મેં એમને એ જ કીધેલું કે વિઝિટમાં હું એક જોડે બહુ તો બે કે ત્રણ પેશન્ટ જ કરાવી શકું, પણ ક્લિનિકમાં હું એક જોડે ઘણા પેશન્ટ કરાવી શકું ને એ રીતે હું ઘણા લોકોમાં જે પેઇન છે એમનું એ હું ઓછું કરી શકું, એમની જે લાઈફ ક્વોલિટી છે એનામાં હું સુધાર લાવી શકું. એટલે આ બહુ પહેલાંથી જ મેં વિચારીને રાખેલું કે as soon as I will complete my study, I will start a clinic, a physiotherapy clinic.
Dubey sir, ક્લિનિકમાં કઈ કઈ રીતના પેશન્ટ આવે કે જેમને ખબર ખતરનાક બીમારીઓ હોય, ની છે, એલ્બો છે, ઘણી બધી બીમારીઓથી આવતા હશે, તો ઇન્જર હોય તો એવા કેવા પેશન્ટો આવે છે અને તમે એની ટ્રીટમેન્ટ કેવી રીતે કરો છો?
Yes sir. Narayan Physio Care એક મલ્ટી સ્પેશિયાલિટી ક્લિનિક છે. એ કોઈ એક જ પ્રકારના પેશન્ટોમાં સીમિત નથી. અહીંયા ortho, neuro, cardio, sports, rehabilitation એમ દરેક પ્રકારના પેશન્ટ આવે છે. દરેક પેશન્ટનો એક ટેલર મેડ પ્રોટોકોલ હોય છે. સૌથી પહેલાં પેશન્ટ આવે છે તો એમનું થોરો અસેસમેન્ટ કરવામાં આવે છે, જે રીતે કે એમના એક્સરે જોવા, એમઆરઆઈ જોવા અને એના પછી એમનું જે ફિઝિકલ અસેસમેન્ટ હોય છે એ કરવામાં આવે છે. એમના પછી એમનાથી પૂછવામાં આવે છે કે એમની રિક્વાયરમેન્ટ શું છે. જે પ્રમાણે એમની એમની રિક્વાયરમેન્ટ હોય છે એ પ્રમાણે એ વસ્તુને ધ્યાનમાં લઈને એમનો એક ટેલર મેડ, એટલે કે જે ફક્ત અને ફક્ત એ પેશન્ટ માટે જ હોય, એ પ્રોટોકોલ બનાવવામાં આવે છે અને એના પછી એ પ્રમાણે ટ્રીટમેન્ટ થાય છે. અહીંયા અલગ અલગ સ્પોર્ટ્સના, જે રીતે કે ફૂટબોલ, ક્રિકેટ, કરાટે, વોલીબોલના પ્લેયર્સ આવે છે. ઓર્થોપેડિક પેશન્ટ્સ એટલે કે જેમને ફ્રેક્ચર થયા હોય, લિગામેન્ટ ઇન્જરી થઈ હોય, ઘૂંટણ બદલાયા હોય, ખભાનું ઓપરેશન થયું હોય, એ લોકો આવે છે. કાર્ડિયો એટલે કે જે અત્યારની આ સદીની સૌથી મોટી આપણે સમસ્યાથી જૂજ્યા, જે છે કોવિડ, એના પછી ઘણા લોકોને ફેફસાની તકલીફ, હૃદય રોગની તકલીફ અને શ્વાસ ચડવાની તકલીફ થાય છે, તો એના માટે એ ફિટનેસ માટે થઈને પેશન્ટો આવે છે.
એના પછી જે ન્યુરો, કે જે રીતે કોઈને લકવો થઈ ગયો હોય કે કોઈને પેરાપ્લેજિયા એટલે કે બંને પગ કામ ના કરતા હોય, એના માટેના પેશન્ટ્સ આવે છે. અને જનરલ ફિટનેસ માટેના પેશન્ટો પણ આવે છે કે જે લોકો પોતાને આ જે જિંદગી ઝડપથી જઈ રહી છે એના સ્પીડમાં, એ જ સ્પીડમાં ચાલવા માટે, એમની બોડી એ રીતે કામ કરે એના માટે ફિટનેસ માટે આવે છે. તો આ પ્રકારના પેશન્ટો નારાયણ ફિઝિયોકેરમાં આવે છે.
દુબે સર, કોઈ પડકારજનક બીમારી હોય એને સમસ્યાઓ હલ થઈ શકે?
યસ. હા, અહીંયા ઘણા એવા પેશન્ટ આવ્યા છે કે જે એમની શારીરિક ક્ષતિના કારણે ખૂબ જ નિરાશ હોય, જે લોકોએ આશા પણ છોડી દીધી હોય કે એ લોકો ફરીથી એમનું રોજિંદુ કાર્ય કરી શકશે કે નહીં, એવા ત્રણથી ચાર પેશન્ટ જે ખૂબ જ પડકારજનક આવ્યા છે. હું એમ નથી માનતો કે કોઈ એક જ વસ્તુ પડકારજનક હોય છે. દરેક માણસને દરેક વસ્તુ પડકારજનક હોય છે. આપણે નથી જાણતા કે એમની પર્સનલ લાઈફ શું છે. જો અહીંયા એ ખાલી શારીરિક ક્ષતિ લઈને આવે છે તો મારું કામ ખાલી એ કરવાનું નથી કે હું એ શારીરિક ક્ષતિને દૂર કરું. મારું કામ એ છે કે એમની ઓવરઓલ વેલબિંગ, એમનું ખાલી ફિઝિકલ નહીં, મેન્ટલ અને ઇમોશનલ વેલબિંગ પણ સારું રાખવું એ મારી જવાબદારીમાં આવે છે. એક સેન્સરી એટેક્સિયાનું પેશન્ટ આવેલું, જેને હું અત્યાર સુધીનું મારું સૌથી પડકારજનક પેશન્ટ માનું છું. જ્યારે અહીંયા આવ્યું હતું ત્યારે એ વ્હીલચેરમાં હતું, એ ઊભું થઈ પણ નહોતું શકતું. અને બે મહિનાની સારવાર જ્યારે એમને કરાઈ એના પછી અમે લાગ્યું અસેસમેન્ટ પછી કે હવે ટ્રેડમિલ પર ચાલી શકશે. તો જ્યારે એ ટ્રેડમિલ પર ચાલ્યા હતા ત્યારે એમની આંખોમાં જે હર્ષના આંસુ આવેલા એ મારા માટે ખૂબ જ યાદગાર ક્ષણ હતી. અને ફક્ત એ જ નહીં, ઘણા બધા પેશન્ટો કે જે અહીંયા આવીને સાજા થાય છે એ દરેક મારા માટે યાદગાર ક્ષણ છે કે હું એમની જિંદગીમાં કશે ને કશે કામ આવ્યો.
doctor સાહેબ,
યસ સર.
ઘણા દર્દીઓ નાની મોટી ઈજા થતી હોય છે તો એ જાતે જ એને રિપેર કરવાની કોશિશ કરતા હોય છે, સાજા થવાની કોશિશ કરતા હોય છે, તો એ યોગ્ય છે?
હિન્દીમાં એક કહેવત છે, જિસકા કામ ઉસી કો સાજે, દૂજા કરે તો ઠેંગા બાજે. એટલે જેનું કામ જે કરે એ જ વ્યવસ્થિત કરી શકે છે. જો બીજું કોઈ એ કરવા જાય તો મુશ્કેલીઓ વધી શકે છે. અને આ જે શરીર છે એક લાઈવ વસ્તુ છે, એવું નથી કે થોડા સમય માટે બંધ થતું હોય, ફરી પાછું ચાલુ થતું હોય, બંધ થતું હોય, ચાલુ થતું હોય. આ એક લાઈવ વસ્તુ છે. તો હું તો એવી જ સલાહ આપીશ કે જો તમને કોઈ પણ વસ્તુ થઈ, નાનામાં નાની હોય, તો એને યોગ્ય રીતે doctor જોડે જઈને કન્સલ્ટ કરીને પછી એને ટ્રીટ કરવી જોઈએ. તમે જાતે ટ્રીટ કરવા જાઓ ને એનાથી ચાન્સીસ છે કે એ જે વસ્તુ થઈ છે તમને, જે બીમારી થઈ છે કે જે ઈજા થઈ છે, એ હજુ વધુ ખરાબ થઈ શકે છે. તો એના કરતાં સાચી વસ્તુ એ જ છે કે તમે જાઓ doctor જોડે કન્સલ્ટ કરો પ્રોપર અને પછી એની પ્રોપર ટ્રીટમેન્ટ લો.
તો એનાથી તમે ઝડપભેર સ્વસ્થ થઈ શકશો.
doctor સાહેબ, ઘણા બધા પેશન્ટો એવા પણ આવતા હશે કે જે તમને કસરત કરાવતી વખતે સપોર્ટ નહીં પણ કરતા હોય, એમને પેઇન થતું હશે, તો એવા પેશન્ટો માટે તમે કઈ રીતના ટ્રીટમેન્ટ કરો છો અને એમની જોડે કેવો સંબંધ હોય છે તમારો?
યસ સર, physiotherapy માં સૌથી અગત્યની વસ્તુ જ્યારે તમે પેશન્ટ ટ્રીટ કરો છો ત્યારે એ છે કે તમે પેશન્ટ જોડે કેવો રેપો ક્રિએટ કર્યો છે. તમે જો ખાલી મૂક દર્શક બનીને ચૂપચાપ પોતાનું કામ કરીને નીકળી જશો તો પેશન્ટ મે બી ટ્રીટ થઈ શકે, એ થશે જો તમારી ટેકનિક સારી હશે, સાચી હશે તો એ થવાનું જ છે, પણ એ તમારી જોડે કનેક્ટ નહીં થઈ શકે. એના જગ્યાએ જ્યારે તમે પેશન્ટ જોડે કનેક્ટ થાઓ છો ત્યારે તમે જસ્ટ એને ફિઝિકલી જ નહીં, એને મેન્ટલી અને ઇમોશનલી પણ ડેવલપ કરો છો, એને મેન્ટલી અને ઇમોશનલી પણ તમે ટ્રીટ કરો છો. અહીંયા ઘણા પેશન્ટ આવે છે કે જે સ્ટાર્ટિંગમાં અનકોઓપરેટિવ હોય છે એમના પેઇનના કારણે, કારણ કે એમને દુખતું એટલું હોય છે કે એ એક્સરસાઇઝ કરવા માટે અસમર્થ હોય છે. તો સૌથી અગત્યની વસ્તુ એ ટાઈમે એ બની જાય છે કે એમને વિશ્વાસમાં લેવા, એમનામાં વિશ્વાસ જગાવવો કે એ એવા માણસના જોડે સંપર્કમાં છે, એવા માણસ જોડે ટ્રીટમેન્ટ કરાવે છે કે જે એમના દુઃખને સમજે છે અને એ એને વધારે ખરાબ નહીં કરી શકે. જ્યારે પેશન્ટ આ વિશ્વાસ કેળવી લે છે ત્યારે જે રિકવરીની સ્પીડ હોય છે એ ઘણી વધી જાય છે અને એના કારણે જ નારાયણ ફિઝિયો કેરમાં જે એન્વાયરમેન્ટ મેં ક્રિએટ કર્યું છે એ ખૂબ જ ફ્રેન્ડલી છે. તમે અહીંયા આવીને જોશો તો હું મારા પેશન્ટ્સ જોડે અને ઇવન પેશન્ટ્સ પણ અંદરો અંદર ઘણા ફ્રેન્ડલી છે, હસી મજાક એવી રીતે કરતાં કરતાં એક્સરસાઇઝ કરે છે. હું એવું માનું છું કે જો એ એમના શેડ્યુલમાંથી જે કંઈ પણ સમય કાઢીને અહીંયા આવે છે તો અહીંયાથી ખાલી ફિઝિકલી ફિટ થઈને ના જાય, પણ એ ખુશ થઈને જાય, એમનો મનનો ભાર હળવો થાય અને એના કારણે મને હંડ્રેડ પર્સન્ટ ફિઝિકલ રિકવરીમાં સ્પીડ જોવા મળી છે.
doctor સાહેબ,
યસ,
Narayan Physio Care તરફથી દર્શક મિત્રોને કોઈ સંદેશો આપશો?
હું એ સંદેશો આપવા માંગીશ કે આજની જે જિંદગી છે એ બહુ જ સ્પીડી થઈ ગઈ છે. કોઈની જોડે સમય નથી કે એ પોતાના માટે સમય કાઢી શકે, પોતાના સ્વાસ્થ્ય માટે સમય કાઢી શકે. તો હું દર્શક મિત્રોને એ જ સલાહ આપવામાં આવીશ કે તમે સમય નીકાળો, પોતાના સ્વાસ્થ્ય માટે સમય નીકાળો અને જો તમને કશે ઈજા કે તમને નથી સારું લાગી રહ્યું તો જાતે એને ટ્રીટ કરવાની જગ્યાએ કન્સલ્ટિંગ doctor જોડે જાઓ, ત્યાં એની જોડે કન્સલ્ટ કરાવો અને એના પછી એ પ્રમાણે ટ્રીટમેન્ટ લો, તો એનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. હું aim Achievers યુટ્યુબ ચેનલનો પણ આભાર માનવા માંગીશ કે એ એક ખૂબ જ વાઇડ દર્શક જોડે ફિઝિયોથેરાપીનો એક એ પ્રચાર કરી રહ્યા છે, લોકોને સ્વસ્થ જીવન જીવવા માટે પ્રમોટ કરી રહ્યા છે મારા થ્રુ. અને એ સિવાય એમનું જે ચેનલનું નામ છે Aim Achievers, એ લોકોને મોટિવેટ કરી રહ્યા છે કે દુનિયામાં કોઈ પણ વસ્તુ નાની નથી અને દરેક સ્વપ્ન જો તમે વ્યવસ્થિત મહેનત સાથે એને ચેઝ કરો તો તમે એને અચીવ કરી શકો છો.
શું નામ આપનું?
નિશાંત.
શું ઇન્જરી થઈ હતી આપને?
બેક પેન હતું, પગ કામ નહોતા કરતા. ચાર પાંચ વર્ષથી ઇસ્યુ હતો કે જ્યારે બી પેન થાય, અત્યારે હું ચાલતો હોઉં પણ ક્યારેક પેન થાય તો એવી કન્ડિશન આવી જાય કે ચાલવાનું તો દૂર છે કે હલી બી શકાય નહીં. બેના સપોર્ટથી કાં તો વ્હીલચેર કાં તો ભાઈઓને લેવા પડે કે જે ડાબી ડાબી જમણી બાજુ પકડી રાખે ત્યારે મુવમેન્ટ થાય બોડીની.
જી. એવું શું થયું હતું આપને?
બેક પેન કહેતા હતા કે સમથિંગ એવું ટાઈપનું છે, પણ એનો ઘણા ટાઈમથી ઈલાજ નહીં કરાયો પણ રિકવર થતું નહોતું.
જી.
પેન પેન રિલીફ ટેબ્લેટ લો ત્યાં સુધી આઠથી દસ કલાક રહે, પછી તમારે એનો બીજો ડોઝ લેવો જ પડે કન્ટિન્યુઅસ.
ઓહો,
મારા મિત્રના રેફરન્સથી નારાયણ ફિઝિયોકેરના doctor જશ્રીત સાહેબનો કોન્ટેક્ટ થયો હતો. ત્યારબાદ એમની સાથે ટ્રીટમેન્ટ ચાલુ કરી. શરૂઆતની અંદર ધીરે ધીરે એક્સરસાઇઝને શરૂ થઈ. પછી એક સમય એવો આવ્યો છ એક મહિનાની અંદર કે હું ટ્રેડમિલ પર દોડતો થઈ ગયો.
ક્યાં વાત! કેટલા સમયથી અહીંયા ટ્રીટમેન્ટ લો છો સાહેબ?
છ મહિના થયા મારે.
છ મહિનામાં ઊભા થઈ ગયા એમ?
છ મહિના.
સાયકલિંગ કરી બતાવશો?
ઊભો તો હું પંદર દિવસમાં થઈ ગયો હતો.
વાહ!
ઊભો તો હું પંદર દિવસમાં થઈ ગયો હતો. પછી જે મુવમેન્ટ હોય, રનિંગ છે, વોકિંગ છે, એ બધું પ્રોપરલી અત્યારે થાય છે.
હાલ કોઈ પ્રોબ્લેમ નથી?
કોઈ જ કોઈ જ પ્રોબ્લેમ નથી.
તો તમે સાયકલિંગ કરી બતાવશો દર્શક મિત્રોને?
હા સર.
નિશાંતભાઈ, કેવું લાગે છે અહીંયા તમને? ઘર જેવું લાગે છે કે કેવી ટ્રીટમેન્ટ હોય છે સાહેબની? સાહેબ વિશે શું કહેશો?
સાહેબની ટ્રીટમેન્ટ સાયકોલોજીકલ હેલ્પફુલ.
જી.
પછી આ જ્યારે બી પેશન્ટ આવે, જેમ કે હું આવ્યો ત્યારે હું મારા દર્દ સાથે આવ્યો હતો.
હમ.
જ્યારે અહીંથી રિલીવ થયો, જ્યાંથી દર્દ મુક્ત થઈને સ્માઇલ સાથે રિલીવ થયો હતો.
શું નામ આપનું?
યાત્રી.
શું થયું હતું આપને ઇન્જરી?
મારી નીની ગાદી ફાટી ગઈ છે થર્ડ લેવલમાં.
ઓહ, કેવી રીતે?
દિવાળીનું કામ કરતાં કરતાં સોફાને નીથી પુશ કરેલો અને એટ એ ટાઈમ મારી ગાદી ફાટી ગયેલી, પણ આઈ ડીડન્ટ રિયલાઇઝ. દોઢ મહિના પછી મને ખ્યાલ આવ્યો, એમઆરઆઈ કરાવ્યો અને એમાં ખ્યાલ આવ્યો કે મારી થર્ડ લેવલમાં ઇન્જરી છે. ત્યારબાદ મને ડૉક્ટરે physiotherapy સજેસ્ટ કરી, અધરવાઇઝ ઓપરેશન. પણ ડૉક્ટરે એવું કીધેલું કે આપણે પહેલાં બે મહિના physiotherapy ચેક કરીએ, જો physiotherapy રિકવર થતું હોય તો આપણે ઓપરેશન નથી કરવું. અને ત્યારબાદ હું સરને મળી, doctor જસરીતને, અને એમને ત્યાં હવે આજ મને દોઢ મહિના જેવું થઈ ગયું છે અને મારી ઇન્જરી ટોટલી રિકવર છે.
જી.
ટોટલી. અને અત્યારે હું ટ્રેડમિલ પર પણ બાર મિનિટ ચાલું છું, સાયકલિંગ પંદર મિનિટ કરી શકું છું અને સીડી પણ ચડ ઉતર કરી શકું છું.
વાહ. કોઈ જ તકલીફ નહીં?
કોઈ જ નહીં, કોઈ જ નહીં, કોઈ જ નહીં, બિલકુલ નહીં.
દુખાવો?
પણ સરે મને અત્યારે છ મહિના સુધી આરામ કરવાનું કીધેલું છે કે કોઈ, હા, કોઈ લોડ લેવાનો નહીં, નહીં, કોઈ લોડ નથી લેવાનો.
હા, એટલે હેવી હેવી વર્ક નહીં કરવાનો. જી, શું કહેવું છે ક્લિનિક વિશે, નારાયણ ક્લિનિક વિશે?
ક્લિનિક I think મારી લાઈફમાં મેં ફર્સ્ટ ટાઈમ આટલું નીટ, ક્લીન અને સપોર્ટિવ, ટૂંકમાં પૂરો એમનો સ્ટાફ જે છે કે એમને ત્યાં બે હેલ્પ માટે જે બહેનો આવે છે, એ બહેનો, સર, એમના રિલેટિવ્સ ટોટલી સપોર્ટિવ છે. અહીંયા આવીએ તો અમને કોઈ દિવસ ક્લિનિક ઉપર આવ્યા હોય એવું ફીલ નથી થતું, અમને ઘરે આવ્યા હોય અને ઘરના સભ્યોની વચ્ચે અમે એક્સરસાઇઝ કરતા હોય એવું ફીલ થાય છે.
જી, યાત્રીબેનની ઇન્જરી પછી જે ટ્રીટમેન્ટ આપી છે દુબે સરે, તો આવો એમને કેટલા નોર્મલ થયા છે એ જોઈ લઈએ.
એજિલિટી માટે બંને પગ અંદર મૂકવાના છે, પછી બંને પગ બહાર મૂકવાના છે.
ઓકે
એવી રીતે આખી એજિલિટી લેડર તમારે ચાલવાની છે.
ઓકે, આખું લેટર કમ્પ્લીટ કરવાનું છે.
હા, બંને પગ અંદર, બંને પગ બહાર.
Okay ઓકે, then
હા, બંને પગ અંદર, બંને પગ બહાર.
okay,
હા,
done sir.
Hmm.
Very good.
Okay, yes,
કેવું લાગે છે યાત્રીબેન તમને?
એકદમ ગ્રેટ અને બહુ જ સારું ફીલ થાય છે કે સરે મારી હોપ કરતાં મને વહેલા સાજી કરી દીધી છે અને એ માટે હું સરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું તો પરમેનન્ટલી એમનું physiotherapy ની મેમ્બર બનવા માગું છું.
એટલે તમારે પરમનન્ટ ઈજાઓ કરવી છે
ઈજા માટે પણ મારા ફિટનેસ માટે,
ફિટનેસ માટે
ફિટનેસ માટે? ઠીક છે, ઠીક છે, ઠીક છે.
ફિટનેસ માટે.
સર, તમારો જે ટ્રીટમેન્ટની સાથે સાથે તમારો જે નેચર છે ને એ ખૂબ જ પોઝિટિવલી છે.
બરાબર સર.
તમારે એ રાખવું જ પડે, કારણ કે અહીંયા ખાલી અમે પેશન્ટને ફિઝિકલી ફિટ નથી કરતા, પણ હોલિસ્ટિક અપ્રોચ સાથે એમને એમની જે ક્વોલિટી ઓફ લાઈફ છે એને ઇમ્પ્રૂવ કરીએ છીએ અહીંયા નારાયણ ફિઝિયોકેરમાં અમે.
જી. જી. ઇન્જરીની
મને મારા ફ્રેન્ડ થ્રુ ખબર પડી કે અહીં ચાંદખેડામાં નારાયણ ફિઝિયો કેર છે, તો મેં સરની મુલાકાત લીધી અને ત્યારબાદ સરે મને છ મહિના સુધી સારી એવી ટ્રીટમેન્ટ આપી.
જી. જી. જી.
દેન મેં નેશનલમાં આ રીતે મેડલ મેળવ્યો છે.
Good. Side kick, spin kick, once again.
With hand technique.
Bend કરીશ.
With hand technique.
Yes.
Yes, good. દર્શક મિત્રો, નારાયણ ફિઝિયોકેરની મુલાકાત અને દુબે સાહેબની મુલાકાત ખૂબ જ અવિસ્મરણીય રહી. એમ Achievers યુટ્યુબ આપનો હાર્દિક આભાર માને છે. અને મિત્રો, ફરી મળીશું આવા જ એક સેલિબ્રિટી મહેમાન સાથે. Tata, bye bye.
Aim Achievers ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.